નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યામાં પ્રભુ શ્રી રામલાલાને પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હાલ વડોદરાથી જે એકસો આઠ ફૂટની લાંબી અગરબત્તી જે મેકવા મોકલવામાં આવી હતી તેમને હાલ પ્રગટાવવામાં આવી છે જય શ્રી રામના નારા સાથે. હાલ હું હમણાં તમને વીડિયો બતાવું દર્શક મિત્રો. હાલ અગરબત્તી હાલ એવો દાવો કરી રહ્યો છે કે હાલ તેમની સુગંધ આખા અયોધ્યામાં ગુંજે છે અને સાથે સાથે ભક્તો પણ આવી રહ્યા છે, સાધુ સંતો તમામ ભેગા થઈને હાલ એ પ્રગટાવવામાં આવી છે. આજથી અયોધ્યામાં કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. હમણાં હું તમને લાઈવ વીડિયો બતાવું. અને જો દર્શક મિત્રો એની પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. બતાવું હું તમને વીડિયો.